આવા જ રહ્યા આમાં મારે ઘીમાં નહીં હક પણ કરી દે. હું તાજી છોકરી ગોતતો તો મેં કીધું હાલો આ બહુ ડાયો છોકરો આના માટે ગોતી એમ.
પેલા તમારું
એ ઈ નતું કહેવાનું, મારું બાકી છે. ઓલા ભાઈનું કેવું એમ છે કે ભાઈ આ કેહુરભાઈ નું છૂટું થઈ ગયું હોય ને તોય પેલા ખવડાવો.
અમે અમારા ભાઈ બધું ભાઈ એવી નથી લુખાગીરી કરી એટલે
ઓળખાણ નીકળી ગઈ ભાઈ, તમને ફોલો કરતા હતા લે. પછી મને રહી રહીને ખબર પડી, વાહ તમે તો શાયરી સાંભળો. મેં કીધું રામ રામ કલેજાવ. આપણે છે ને પદિયાના ઘરેથી પાછા નીકળી ગયા છે રિટર્ન અમારા ઘરે જવા માટે, બરાબર. અત્યારે હવે કદાચ પદિયો જો બહુ તાણ કરી ને તો કદાચ એને ચા પાણી પીવું, જો કે વિચારતા હે પણ તાણ કરીએ તો
કાંઈ વાંધો નહીં, મજા આવી ને. બાકી સાત કરોડમાં
મજા આવી ગયો. સાત કરોડ એટલે હું
ગયો તો ને હવારે
ઓ સાત કરોડના બાથરૂમમાં હું ગયો તો આજે મજા આવી ખરેખર. પદિયો આટલો અમીર છે એ તમને ખબર નથી, બહુ બધો અમીર છે ભાઈ.
તો પછી યાર તમે
સાત સાત કરોડ નતા બાથરૂમ હોય કલે જાવ. કેમ ધીરી રાખી તે ગાડી?
બ્લોગ ઉતારવા
વ્લોગ ઉતારવા માટે આ ભાઈએ ધીરી રાખી ગાડી, બોલો.
લેવો તો એટલે બહાર આવ્યો વળી પાછો
મારે જો જો વ્લોગ નો કટકો લેવો તો એટલે બહાર આવ્યો એમ કીધું. જો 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 ના રખ ના રખાય તોય
ભાઈ જોઈ લે બોલાય પણ ગાડી ઉભી રાખી ત્યાં રખાય ને, પણ આપણે ઓલું શું કહેવાય
ડીઝલ
રાખી.
ઇન્ડિકેટર ચાલુ છે એટલે વાંધો ના આવે.
પુરવાનું હે ને આપણે,
હા, હું કયો
જો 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 જો
ડીઝલ પુરવાનું હે ને, સ્પોન્સર
હા ડીઝલ પુરવાનું સ્પોન્સર વાંધો નહીં, કંઈ વાંધો નહીં ભાઈ.
ક્યાં
મારે તો ગમે કોક પણ નોઝલ પકડવા વાળું જોઈએ.
જો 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 તમે જોજો. હા હું તમને રિયાલિટી કહું, જો આની આ માણસની આ શખ્સની બસ પૂરું થઈ ગયું તારું ઘણું.
હવે એટલું
હવે એ શું ખાય? ચોકલેટ ચોકલેટો રાખે મિત્રો. સાલો સલાહ નથી કરતો. એ આમાં દવા છે,
પીપી એટલે સલાહ
કેવાની છે દવા?
ડ્રગ્સ લીધું હે અમે.
તો મિત્રો છે ને અમે પદિયાની પહોંચી ગયા, મતલબ પદિયાની દુકાને, પણ અમારે એને ઉતારીને વયું જવું છે, બરાબર.
કોણ કહેતા નહીં આ પિસ્તા બૂચ મારી લીધા હે.
એ બૂટના મારવાના મારા હે.
નો મળે. હાલો એક તમારું નો કહેવાનું, કોણ કહેતા નહીં.
હા એમ નહીં કઈ. હાલો બધાને ખબર તો પડી ગઈ.
હાલો હાલો, હા હજુ એક વિડીયો ઉતારવાનો.
હેલો
કેવાનો
ઓલો મારે ઓલા મૂકવા
કેવાનો કેવા
એ હે. હાલો કહેવાનું
સાલાઓ પ્રમોશન મફતમાં જ કરી કરાવી લેવા અને જોડી ત્રણ હજાર ની દેવી.
આપીશ કેટલા તમને કોઈ નહીં આપે એટલા આપીશ હું.
કેટલા આપી?
એ ભાઈ પગમાં પડી જાય
સાઠ હજાર.
સાઠ હજાર. હાલો મિત્રો સાઠ હજાર નો મેળ પડે એમ છે.
અલ્યા ઢોળાઈ ગયો તમે. હાલો
કેવાનો વિડીયો ઉતારવાનો કેતો ખરી?
હું કહું હાલો ચા પીને પછી.
પ્રમોશન છે ને ફ્રીમાં કરાવીએ, મને ખબર છે. જો કે મારે સાઠ હજાર રૂપિયા લેવાના થાય જ છે, એમાં એમાં કોઈ બીજો મત નથી. એ આમાં તો કાજુ નીકળ્યા. એમાં એવું છે કે અમે હે ને ચા પાર્સલ કરાવ્યા ને પદીઓ મને ફરજિયાત ભેગો લઈ આવ્યો, કારણ કે હે ને એના પાસે પૈસા નતા કે મારા પાસે પૈસા નથી ને એટલે જો અત્યારે પાર્સલ થઈ ગયો હવે એને દુકાને લઈ જાય.
હાલો પૈસા આવી ગયા,
પૈસા આવી ગયા ને, પૈસા મેં દીધા કલેજા, તારા પાસે હતા એની પાકીટે પાકીટ હાવ કરું કાટ હતું.
કાંઈ વાંધો નહીં, સમય અમારો નબળો.
તું આમાં મને સાઠ હજાર રૂપિયા કેમ દઈ, મને તો એ નથી સમજાતું. સમય સંજોગે જવાબ દે હું ઈ કે. હા ચડી ચડાવે લે હાલ, પછી ચા ભર દે. ચડીની એડવર્ટાઈઝ કરવી, ચડીયું દેખાડવી, સાલાવ શરમ નહીં આવતી સાલાવ?
નહીં.
હે ચા ભરવા મન કેહુર તા પી હે નહીં, પી કેહુર. કેહુર ને ત્યાં હજી ને ગળું હાવ પેક થઈ ગયું. એનો
બદામ શેક પાઈ તો જ પીવું.
બદામ છે કાકની બદામ તા ખબર આવી તને, કાજુ બદામ પિસ્તા.
મળશે હો બદામ શેક ભલે ક્યાં રહ્યો તો છે આપણી પાસે શેક તો કાઢી લઈશ.
તો છે ને ચા આવી ગઈ છે મિત્રો, ને આપણે અવળી ચા કોણ ખૂટાડી ગયેલા? કેહુર તો પીવાનો નથી, આપણે ત્રણ જણા હે.
હા પોટલી છે,
અર હું તો થોડીક જ પી.
પીવી જ પડે ભાઈ. હા આવી છે તો પીવી ડબલ વાર.
ના ના થોડીક જ પી. સાઠ હજાર રૂપિયા ગૂગલ પે કરી દેજો, ઓકે? બાકી મજા નહીં આવે.
ડન, મોજ કરો યાર.
હા, એડવાન્સ પેમેન્ટ લઉં પચાસ ટકા, ત્રીસ હજાર નાખી દે અત્યારે.
હમણાં ખાતામાં અરે આવી ગયું જો ખાતામાં જો મેસેજ પડ્યો, ઓ પડ્યો, એ મારામાં પડ્યો છે.
ક્યાં મેસેજ પડ્યો? ક્યાં પડ્યો? ક્યાં નીચે પડી ગયો? હવે બધી આમાં મારે તારી હગાઈ કેમ કરાવી દેવી? જોતા જોતા ઢોરીને બેઠો.
અલા મને અડા ઓલી કેટલી હોય ને તો જ ફાવે,
કેટલી હોય તો જ ફાવે. આ તો કોઈ ભૈરા નહીં, તાર દુકાને કોઈ મહેમાન નથી આવ્યું, હું પાર્સલ કોઈ કર્યા નથી.
હું ચા ન ફાવે.
આવા જ રહ્યા આમાં મારે કીમાં નહીં હક પણ કરી દે. હું તાજી છોકરી ગોતતો તો મેં કીધું હાલો બહુ ડાયો છોકરો આના માટે ગોતી એમ.
પેલા તમારું
એ ઈ નતું કહેવાનું, મારું બાકી છે, ઈ નતું કહેવાનું તારે. યાર પદિયાની ચા પી લઈએ આપણે. આ કોઈ દી આની માયક ભાઈડા ના હોય ને એમ કહે કે ગધડીને મીઠી જ મારે કે મને કે મજા આવે કે તારા માયકમાં વ્લોગ ઉતારો ને મજા જ આવે રાખે. કોઈ દી જોયા ના હોય ને એટલે આવું જ થાય, સમજ્યા તમે? આ બધો નવરાત્રીનો કમાલ છે. નવરાત્રીમાં મને સંભળાવી લીધું હતું એક માણસે, એમ કીધું તારા પાસે તો માયકે સસ્તા માયલું છે, જો મોંઘા માયલું લઈને દેખાડ્યું, જો સારી ક્વોલિટી વાળું લઈને દેખાડ્યું.
હા તારે હા તારે આખું સેટ આવે ને એટલું મારું એક ખાલી રિસીવર આવે.
રેવા દે રેવા દે હવે, પણ ક્વોલિટી જોવાની હોય, સસ્તું મોંઘું નહીં જોવાનું, ક્વોલિટી જોવાની હોય, સમજાતું?
એડિડાસ ને એબીબાસમાં ફેર પડે.
આમાં તો કે મારું માયક વાપર જોઈ ખુદ વાપરે છે ને પોતે પાછો એમ કે ફેર પડે.
કાઢ નાખો, કાઢ નાખો.
કાઢ ના કાલ મારો ઈગો તોડીને નાખ દી, તમારે જોઈ છે મારું છે લે તોડ.
ભાઈ ઘા કર, તોડી નાખ. ઘા ઘા ઘા.
ચાલ પ્રદીપ મળીએ ભાઈ, રામે રામ, મિલતે હૈ અગલી વીડિયો મેં બ્રેક કે બાદ.
આવજો બ્રેક કે બાદ.
બરાબર, આ વ્લોગ ઉતાર લઈએ.
પદ્યની દુકાને આવ્યો.
તો અમે બે પદિયાની દુકાનેથી નીકળી ગયા છે ને હવે ડાયરેક્ટ આપણે છે ને ઘરે જ જવાનું છે, પણ વચ્ચે કદાચ ખોટી થવું પડશે નીલ ચાવડા પાસે, કારણ કે એને સ્વેટર દેવાનું છે, જર્સી દેવાની છે, કેમ કે આ ભાઈએ બૂચ મારી લીધી હતી એટલે પહેરવા માટે લીધી હતી, બૂચ નથી મારી. અમે આવી ગયા અમારા ભાઈબંધ પાસે, ત્યાં જમવાનું હતું. અને આ જો ધ્રુવ રાઠી મળી ગયો. ધ્રુવ રાઠી કેમ છે? ધ્રુવ રાઠી મજામાં? અમને ભહતો તો ને એમાં એવું છે કેહુનું ડાચું જોઈને ભહવા માંડ્યો, બાકી તાના તો ભહતો.
અચ્છા.
હવે જો હું આવ્યો ને બાજુમાં એટલે પૂંછડી પટપટાવે, સમજ્યા તમે? સમજ્યા? આનું ડાચું જેવું છે. કાલે જ ના ભાઈ હો, તને એમ કે હું છેટો જાય ને ભહે તો હું આને પ્રૂફ દઈ દઉં કે તારું ડાચું જોઈને એમ.
જાઓ એટલે આગળ ભાઈ
હા તો જા વયો જા. એ તારું આ જા મૂછું ને તારી આ દાઢી ને આ બધું જોઈને જ મને એમ લાગ્યું કે તારું ડાચું જોઈને ભહતો હે.
એટલે
કોલ દેવા આવે પણ ભાઈ અમે તારો ભરોસો નહીં કરી. કલેજા જઈ લે.
બે કૂતરા છે કે કૂતરું કૂતરી એમ? ઠીક ઠીક, સારું હાલો, ભગવાન હાજર નરવા રાખે. મસ્ત છે યાર. તો મિત્રો છે ને અમે જમવા માટે નીકળી ગયા છે. ઓલા ભાઈ ક્યાં જમાડશે?
સહજાનંદ
સહજાનંદ હું હોટલ છે?
બહુ મસ્ત. એકવાર તું ટેસ્ટ કર પછી કહેજે.
ઓકે, એમ ટેસ્ટ કરીએ આપણે, બરાબર. આપણે તો કદી ગયા નથી. આ ભાઈના ભાઈબંધ છે તો એ ક્યાં જમવાનું જ છે. મેં કીધું જમી લે. હું એકચ્યુઅલી બપોર થઈ ગયા હતા ને તો જમવું તો હતું, પણ ખોટે ખોટે ભાવ ખાતો હતો આ ભાઈ.
ના, હું ના ખબર દે, હું ખાવાનું જ ખાઈ લઉં ડાયરેક્ટ.
તું ના ખા, ખાવાનું ખાઈ લે ને. હમ હું ખાતો તો ભાવ, કેમ કે હું ઓળખતો નતો ને એટલે મેં કીધું. પછી ઓળખાણ નીકળી ગઈ, ભાઈ તમને ફોલો કરતા હતા લે. પછી મને રહી રહીને ખબર પડી, વાહ તમે તો શાયરી સાંભળો. મેં કીધું વાહ, thank you. ભાઈ આપણે છે ને રેસ્ટોરન્ટમાં જમવા આવી ગયા. છ ચોકઠાવાળી થાળી છે, જોઈ લ્યો. અને આની અંદર શાક છે, દાળ છે, વાહ આપણે વટાણાનું શાક હાલશે. તો મિત્રો મસ્ત મજાનું ખાવાનું બહુ જોરદાર હતું, જમી લીધું છે. અને હવે પાછું આપણે નીકળવાનું છે રિટર્ન ઘરે. વચ્ચે રાજકોટ આવશે ને ખોટી થશે, બરોબર. કેહુર ક્યાં ક્યાં ખબર નહીં, કીમણો ગયો હોય. ઓહો ઓહો, એલા ગાડી તો જો તપે.
હવે એસી ચાલુ કરું.
એસી ચાલુ કરતો ઠંડી થઈ જાય.
નથી કરવાનું.
બસ ને ઘરને ભાઈ હોન, ભાઈ હોન, ભાઈ નથી, બસ ને.
ના નહીં હોય ને
આયર આયર ભાઈ ના હોય હોય ને તો તું મારો નથી ભાઈ.
એસીની બાબતમાં નહીં. એ કેસા
એ કેસા જુર્મ હે? ઓમ ભાઈ ઓમ નથી. <laughs> કહેના ક્યા ચાહતે હો તુમ? તો આપણે નીકળી જઈએ રાજકોટ. હા દુબઈ.
ના, દુબઈ.
ઓકે મિત્રો આપણે દુબઈ જવાનું છે.
એ તાર પાસે પાસપોર્ટ દેખો,
છે અહીં ભેગો ના હોય કે પાસપોર્ટ ભેગા થોડા રાખે.
ભેગું રાખો.
આપણે ટ્રીપ કરવી કરવી કે નહીં?
કરવાની જોઈએ ને.
હમ ક્યાં નહીં કરવી?
દુબઈ
દુબઈની ટ્રીપ કરવી. તો મિત્રો ફાઇનલી છે ને આપણે ટ્રીપ કરવાની છે દુબઈની. મારે ને કેહુરનું નક્કી થયું હે, બીજા કેટલા ભેગા આવે એ ખબર નહીં, જોયું જાય. કેદી કરવી છે?
કાલે.
જો એમ ના બોલો પણ ખબર પડી જાય, ખોટું બોલે.
બધાને ખબર જ છે.
અરે અરે પપૈયા ખાવા તો ખાતા જાજો તમે. સારું હાલો અમે નીકળી ગયા છે. રામ રામ નીલભાઈ ચાવડા.
હા નીલ સર, બહુ મોડું થાય, મોડું બહુ થાય.
એમાં એવું છે એક સ્વેટર દેવાનું હતું એ ભાઈનું.
મોટા મવા.
આ ભાઈ બૂચ માર્યું હતું, વાત થઈ હતી ને, બરાબર. ક્યાં કાઢી દે સ્વેટર. ચા ભાઈ લ્યો ભાઈ, ઈ ચા પીવા લઈ જાય.
હા, તો પણ તો મેં ગયા હતા.
તો મિત્રો ફાઇનલી હે ને નીલભાઈ ચા પાણી પાઈ દીધા ને હવે પાછા આપણે મિત્રો ફાઇનલી કહેવાની ટેવ પડી ગઈ. હવે આપણે જવાનું છે પાછું ખંભાળિયા. ખંભાળિયા એમની સોરી ભાટિયા.
ભાટિયા.
તો અમે છે ને જામનગર તો પહોંચી ગયા, પણ હવે આપણે ઘરે જવાનું છે ને દી આથમી ગયો છે, બરોબર. આ કંઈક લાઇટિંગ બાઇટિંગ ને કંઈક સારું છે. અહીંનો રસ્તા એમ થાય કે ઓહો વિદેશ રસ્તો છે, પછી દી આથમે જરીક ઓલું થઈ જાય કારણ કે ટ્રાફિક હોય ને રિલાયન્સ વાળાઓની. બાકી નકર આમનો આમ કોરો રસ્તો હોય ને તો એમ થાય કે ઓહો વાહ ભારી જામ હી એમ. જોજો આ જો ઝાડવાન તમ તમારે. ઓલા ભાઈનું કેવું એમ છે કે ભાઈ આ કેહુરભાઈનું છૂટું થઈ ગયું હોય ને તોય પેડા ખવડાવો હોય કે.
પાર્ટી મેં કીધું કેવા નહીં કે હમણાં હગાઈ થઈ ને
પેડા ગોગો દેવું હોય તો બોલ.
હા, છૂટું થઈ ગયું હોય ને એમની આજકાલના જુવાની હે ને છૂટું થઈ ગયું ને એની પર પાર્ટી દઈએ, તને ખબર હે?
હગાઈ નું ને મને નથી ખબર.
લે અરે યાર તું
અમારે અમે અમારા ભાઈ બધું ભાઈ એવી નથી લુખાગીરી કરી
એ તો ઓલો ભાઈ કરે, હું નથી કરતો. એમાં એવું હે મિત્રો કે અમે છે ને ગેરેજે આવ્યા હતા, આની પુશ બટનમાં કંઈક વાંધો પડી ગયો તો.
હા, હું ભેગો થતો વાંધો નથી પડ્યો ભાઈ, આપણી ગાડીમાં કોઈ વાંધો પડે જ નહીં.
ઓ તો હું થયું તું એ કહી દે. તો હું થયું તું એ તો કહી દે.
મેં કીધું અવાજ છે ન આવે.
અચ્છા, અવાજ આવતો હતો એટલે.
હા, એ કે નોર્મલ અવાજ છે.
બહુ હાચવણ વાળો ભાઈ તું તારી ગાડીને.
ગાડી આપણે બહુ સાચી.
તમે પાછા છે ને ખંભાળીએથી નીકળી ગયા છે. થોડોક પ્રોબ્લેમ નતો પણ ખાલી અવાજ આવતો હતો ને કેવું કે મારી ગાડી હું બહુ સાચું કે મારે દેખાડવી એમ. ઓલા ભાઈને એમ કે આનું છૂટું થઈ ગયું છે. એમાં એવું છે પેલા કે કે તમારું ઓલું થઈ ગયું ને હકપણના પેડા લાવો, કે કેહુર કે કે છૂટું થઈ ગયું ભાઈ, તે આખો વિડીયો ના જોયો હોય કે આખો વિડીયો જોયો તો તને ખબર પડે ને.
અરે પાડા
પછી કે છૂટું થવા નહીં પેડા ખબર આવો લે ઈ કીને કહેવા જાવ બોલ, લડી જ લેવું માણસને ના.
લડી જ
અને આ ભાઈનું છૂટું નથી થયું તમને કહી દઉં, વળી તમે કહેતા નહીં છૂટું થઈ ગયું.
થયું નથી.
થયું નથી. ઓ એ મને નથી ખબર. હાલ મને આના વિશે કઈ ખબર નથી, આટલો પેક માણસ.